નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્મરોગ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય, માની લો કે આપણે ચામડી પર એલર્જીઓ થાય, દાદર થાય, ખરજવું થાય, ઝીણી ઝીણી લાલ ફોલ્લીઓ પણ થાય, ચાંદાઓ થાય, ગળગુમડા થાય, એવી ઘણી એવી તકલીફો આ થાય છે મિત્રો. એના વિશે તો આપણે સૌ થોડે ઘણી અંશે તો ખ્યાલ છે જ. તો એ થવાનું મુખ્ય કારણ એ જ છે કે મિત્રો, આપણા શરીરની અંદર કોઈક ને કોઈક પ્રકારે ઇન્ફેક્શન હોય, લોહીની અંદર બગાડ હોય, ઇન્ફેક્શન હોય, લોહીની અંદર કોઈ ને કોઈ જાતની તકલીફ હોય, લોહી શુદ્ધ ના હોય તો એ બધી તકલીફો આપણા ચામડી પર આપણને જોવા મળી શકે છે. તો એ તકલીફો જો થાય તો એને આપણે કઈ રીતના દૂર કરી શકીએ? માની લો કે ચાંદાઓ થાય, ગળગુમડા થાય, તો એને કઈ રીતના ઓછા કરવા, એને મટાડવા, તો એના વિશે આજના વિડીયોની અંદર આપણે એક આયુર્વેદિક ઔષધિ છે એનો ઉપયોગ કરી અને આપણે કમ્પ્લીટ એની અંદર રાહત મેળવી શકીએ અને કમ્પ્લીટ એ સારા પણ થઈ જાય છે મિત્રો. તો એક રીતે જોવા જઈએ તો મિત્રો, અત્યારે આપણે દરેક જે કંઈ બીમારી હોય એની દવાઓ પણ મળે છે, એની અંદર રાહત પણ મળે છે, કોઈ વાંધો નથી. પણ સમય જતાં એ જે તકલીફ હોય એ સારી પણ થઈ જાય અને એની સાથે કોઈક ને કોઈક અંશે એવી ઘણી દવાઓ આપણને જોવા મળે. આપણને પ્રેક્ટિકલ અનુભવ પણ છે કે એ રિએક્શન પણ મળી શકે છે. તો બને ત્યાં સુધી આપણે જો આયુર્વેદ સાથે જોડાઈએ અને આયુર્વેદની ઔષધિઓ છે એને સચોટ માહિતી અને જાણકારી લઈ અને એનો જો આપણે ઉપયોગ કરીએ તો જે કંઈ તકલીફ હોય એની અંદર આપણને ધીરે ધીરે કરીને પણ કાયમથી એનાથી આપણે જે સમસ્યા છે એનાથી આપણે છુટકારો મેળવી શકીએ. તો હવે શરૂઆત કરીએ અને શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય, આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કઈ કઈ બીમારીની અંદર આપણે કરી શકીએ એના વિશે જો જાણકારી મેળવવી હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયો સંબંધી કોઈ પણ પ્રકારની તમને મૂંઝવણ થાય, એ દવાનો કઈ રીતના ઉપયોગ કરવો, ક્યારે ઉપયોગ કરવો, તો કોમેન્ટ જરૂરથી કરજો, જરૂરથી તને તમને જવાબ મળશે મિત્રો. તો હવે ચાલો એ વનસ્પતિ જોઈ લઈએ. એની સાથે બીજી એક વનસ્પતિ આપણે એડ કરવાની છે, એના વિશે પણ માહિતી મેળવશું. તો ચાલો હવે વધારે ટાઈમ ના લઈએ અને એ ઔષધિ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી લઈએ.
તો ચાલો હવે આપણે વનસ્પતિને ઓળખી લઈએ. તો એ વનસ્પતિ છે મિત્રો, એના વેલ આવે છે મિત્રો. તો આ એના પાન છે મિત્રો. તો એ પાન છે મિત્રો, ત્રણ જ પાન જોવા મળે છે આપણને. તમે આખો એનો વેલ જોઈ લો પણ તમને ત્રણથી વધારે પાન તમે એક ડાળી પર જોવા ના મળી શકે અને વધારે મોટા પણ હોતા નથી, મધ્યમ આકારના પાન હોય છે મિત્રો.
તો આ વનસ્પતિની સાથે આપણે બીજી એક વનસ્પતિ પણ એની સાથે એડ કરવાની છે, એનો પણ આપણે કમ્પ્લીટ માહિતી મેળવી લઈશું. તો આ વનસ્પતિનું નામ હવે સૌથી પહેલાં તો જાણી લઈએ. તો અમારા વિસ્તારની અંદર આ વનસ્પતિને સાબુ સાબુ વનસ્પતિ તરીકે એની ઓળખ થાય છે મિત્રો. જો કે તમારા વિસ્તારની અંદર કોઈક બીજા નામથી ઓળખ થતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો, જેથી કરીને આપણા તમામ મિત્રો એ વનસ્પતિને ઓળખી શકે અને એનો ઉપયોગ જો ભવિષ્યમાં આવી સમસ્યા સર્જાય તો તમે એનો અવશ્યપણે ઉપયોગ કરી શકશો. તો આ વનસ્પતિની સાથે જે મિત્રો આપણે એક બીજી વનસ્પતિ ઉમેરવાની છે, એ છે આપણે સિંદૂર. સિંદૂરનું ઝાડ તમે જોયું હશે. તો સિંદૂર આપણે એ ફળ પાકે ને એમાંથી આપણે એ તોડવાના અને એ બીજ પરથી આપણે જે સિંદૂર નીકળે એનો ગર આપણે કાઢી અને આ વનસ્પતિ છે સાબુ વનસ્પતિ, આ એનું ફળ છે મિત્રો, આટલું મોટું ફળ હોય છે. તો આ એક જોવા એક રીતે જોવા જઈએ તો આપણે પાપડી સમાન દેખાય છે, પણ પાપડી નથી, આ એનું ફળ છે મિત્રો. તો આ ફળનો ઉપયોગ આપણે નથી કરવાનો, ફક્ત આ જે પાન છે ને મિત્રો, એ પાનનો જ એના રસ આપણે કાઢવાનો અને એ રસની અંદર આપણે જે સિંદૂર લીધું ને એને મિક્સ કરી દેવાનું. મિક્સ કર્યા બાદ તમે પાંચથી દસ મિનિટ સુધીને રાખી મૂકો અને ત્યારબાદ તમે તમને ગળગુમડા થાય, કોઈ પ્રકારની ચાંદાઓ થાય, એલર્જીઓ થાય તો તમે ખૂબ સરળતાથી તમે લગાવી શકો. તો તમને ઘણું એવું સારું રિઝલ્ટ પણ મળશે અને વધારે જ પ્રમાણમાં જો તમને તકલીફ થતી હોય તો એની અંદર પણ તમને ખૂબ સારું એવું પરિણામ મળી શકે. તો આ સાબુ વનસ્પતિ અને સિંદૂર વનસ્પતિ ખૂબ ઉપયોગી થાય છે મિત્રો. ચાંદા થાય, ગળગુમડા થાય તો અવશ્ય પણ એનો ઉપયોગ કરી શકો છો મિત્રો. તો આ એનું ફળ છે મિત્રો, ઘણા મોટા ફળ હોય છે મિત્રો અને ખૂબ મજબૂત પણ હોઈ શકે છે. તો મિત્રો બજારની અંદર તમે સિંદૂર લેવા જાઓ તો બને ત્યાં સુધી તમે ચોખ્ખું સિંદૂર લાવો તો સારું રહેશે. અને કદાચ તમારા વિસ્તારની અંદર સિંદૂરનું ઝાડ હોય ને તો એના ફળ તોડી લેવાના અને ફળ તોડશો એટલે એમાંથી બીજ નીકળશે અને બીજ ઉપર તમને એ સિંદૂર જોવા મળે. તો એ તમે એ સિંદૂરને આ પાનના રસની અંદર તમે મિક્સ કરી અને તમે લગાવો એટલે તમને એકથી બે જ દિવસની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ પણ મળી શકશે. તો આ સાબુ વનસ્પતિનો ઉપયોગ કરી અને આપણે ગળગુમડા થાય, ચાંદાઓ થાય તો એની અંદર ઘણી એવી ઝડપથી આપણને રાહત મળી શકે છે. તો આ એનું ફળ છે મિત્રો. તો ફળની અંદર ઘણા મોટા દાણા પણ હોય છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો. એટલે આ એની એક અલગ પ્રકારની ઓળખ પણ છે મિત્રો. તો આ રીતે પણ તમે ઓળખી શકો. જો કે પાન ઓળખવામાં પણ ઘણી વખત આપણે મૂંઝવણ પણ થતી હોય છે, ભૂલી જતા હોઈએ છીએ, પણ એનું ફળ આપણે એક વખત જોઈ લઈએ, શીંગો જોઈ લઈએ તો આપણે ઘણું એવું સારું આપણને સમય જતાં કોઈક જગ્યાએ આપણને જોવા મળે તો ખ્યાલ પણ આવી શકે. તો આ સાબુ વનસ્પતિ અને સિંદૂર આપણે મિક્સ કરી અને આપણે એનો ઉપયોગ કરીએ તો આપણે ચર્મ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય આપણી ચામડી પર તો એનો ઉપયોગ અવશ્ય આપણે કરી શકીએ, જેથી કરી આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરીને આપણે એને દૂર કરી શકીએ. તો આ વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી. ચર્મરોગ સંબંધી કોઈ પણ પ્રકારની તમને એલર્જીઓ થાય તો આ સાબુ વનસ્પતિનો ઉપયોગ કરી અને તમે એની અંદર ઘણી એવી ઝડપથી તમને રાહત મળી શકશે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આ વિડીયો તમારા મિત્રો વર્તુળની અંદર પણ શેર કરજો, જેથી કરીને કોઈક આવી પ્રકારની જો તકલીફ થતી હોય તો અવશ્ય પણ એનો ઉપયોગ કરજો, જેથી કરીને તમને ઘણી એવી સરળતાથી અને ખૂબ ઝડપથી તમને રાહત મળી શકશે. તો આવી શીંગો તમે જોઈ શકો છો, ખૂબ મોટી પણ હોય છે. તો આ સાબુ વનસ્પતિનું નામ છે અને તમારા વિસ્તારની અંદર કોઈક બીજા નામથી જો ઓળખ થતી હોય તો જરૂરથી કોમેન્ટ મોકલાવી દેજો, જેથી કરીને આપણા તમામ મિત્રો પણ એ કોમેન્ટને વાંચે અને એ વનસ્પતિની ઓળખ પણ કરી લઈએ. તો મળીએ બીજા વિડીયોની અંદર. આવી જ કોઈક અવનવી ઔષધિનો ઉપયોગ આપણે કંઈ કઈ બીમારીની અંદર સરળતાથી કરી શકીએ અને એ બીમારીને આપણે દૂર કરી શકીએ. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારું ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને આ અમૂલ્ય શરીર આપણે ભગવાને આપ્યું છે એનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આવનાર સમયની અંદર આપણે આપણું શરીર આપણને ખૂબ સાથ અને સહકાર આપી શકે અને આપણે કામ પણ આપણું કોઈ પણ કાર્ય ખૂબ આસાનીથી અને સરળતાથી કરી શકીએ. તો આપણું જીવનની રાહ પણ ખૂબ સરળતાથી અને શાંતિપૂર્વક આપણે વિતાવી શકીએ. તો મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.